દાંતરડું લઈને, કેમ કે આપણે બનાવવાનું છે પોક, બનાવવાનું નહીં પણ હેકવાનું છે પોક. તો જો મિત્રો આપણે વાટલી રહ્યા, તો જઈએ આપણે હવે.
આમાં છે ને પોક કાઢીને બતાવીશું.
આગળ એના ભાઈ દાણા કાઢવાના છે આપણે. જો આ કે કદી હેકાય છે યાર. આમાં તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. મિત્રો આજે આપણે આવી ગયા છીએ ઘઉંમાં લેન હકેલવા, કેમ કે બાજરી વાવવાની છે તો ના પાથરવી પડશે ને હવે ઘઉં તો કંઈક પાકી જશે તો હવે એમાં પાવું નહીં પડે પાણી, તો આપણે લેન છે હકેલવાની છે કે હકેલીએ આપણે બતાવું તમને. આપણે ઘઉં છે આ પાકી ગયા, આમ પાણીની જરૂર નથી, તો આપણે હકેલવાની છે લેન છે, હું બતાવું તમને.
अच्छा।
તો આ છે મિત્રો આપણે લેન, જુઓ તમે આ લેન છે. અમે હાંધો એક ને ઊંચી કરતી કરતી પાણી કાઢવાનું, પહેલાં પાણી કાઢવું પડે આમાં, ઠેઠ પાણી કાઢતું કાઢતું અમે જવાનું છે. અત્યારે મિત્રો તડકો છે ને બહુ, તડકાની ગરમ હતી એટલે આમ લેને હોય ને પાણી હોય બોલો. તો આપણે આગળ પાણી કાઢતા કાઢતા જઈએ આગળ. તો હવે મિત્રો જો અમારા બોળોભાઈ છે લેન ઊંચી કરતા કરતા હેલા જાય છે. જુઓ આમ ઘઉંમાં તડકો એટલે ગરમ છે યાર, બહુ અડાડતી એટલી ગરમ છે બોલો. પણ શું કરું, હકેલવી તો પડે જ તે આપણે. તો આવી રીતે કંઈક હકેલે પતલી એવી કેડી એટલે વાંધો ના આવે, લેનની કેડી પડી ગયેલું હોય તો આમ. આપણે મિત્રો આ બાજુ એક કટકો પડ્યો એ હકેલ લઈએ, એમાં પહેલાં પાણી કાઢી નાખીએ આપણે, પહેલાં પાણી કાઢી નાખીએ અમે પછી હકેલીએ આપણે. બને રહેજો વિડીયોમાં. તો ફાઇનલી મિત્રો આપણે જો હકેલવાનું કામકાજ ચાલુ કરી દીધું. જો એકાદ ક્યાં થાય ને અમારા બોળુભાઈ એને હકેલે, જો તમે લાઈક નહીં આવતો યાર એક એક હાથે. આવી રીતે આપણે ખેંચીએ જો આમ કે પણ આ ખૂટતે જ નહીં યાર, ખૂટતે જ નહીં બોલો. કેવડી મોટી યાર, ગરમ છે ગરમ બહુ. આપણે પંજાબ એટલે તો ગરમ છે ને એટલે ખેંચ જઈ ખેંચ જઈ. આપણે ટ્રેક્ટર આવી ગયું છે બાજરી વાવવાને, થોડી ઘણી વાવી જ દીધી તમે જુઓ. જો આટલી બધી વાવી જ દીધી જુઓ. અમે એના ટ્રેક્ટર હાલે છે આપણું. આપણે આગા બેઠા કેમ કે એમાં ગીત વાગે છે તો કોપીરાઇટ આવી જાય, એટલે ભાઈ આગા બેઠા બેહવું પડે, કોપીરાઇટ આવી જાય. માઇન માઇન એક તો વીડિયો ઉતારતા ને કોપીરાઇટ આવી જાય એટલે આગા બેઠા આપણે. તો આવી રીતે કંઈક કંઈક વાવે છે જો તમે, અંદર અંદર દેખાય યાર, બહુ મસ્ત દેખાય નહીં યાર. ટ્રેક્ટર હાલે આપણું ભાઈ, ઝૂમ ને કરું ગીત વાગે એમાં પાછું કોપીરાઇટ આવી છે બાબુ. મેં કહું મેં કહું હાલો બેન કરો વીડિયો હાલો. તો પાણી એટલે મિત્રો આપણે પાણી વાળવા આવી આવ્યા છીએ યાર. કાલ રાતના બે વાગ્યા સુધી પાણી વાળતા, ઓલી બાજુ પી ગયું છે ને આ બાજુ બાકી છે. રાત પાળી લેટ હતી એટલે વાળવું તો પડે જ ત્યારે, બે વાગ્યા સુધી વાળતા ને ઘણું ખરું પી ગયું છે ને હવે આપણે થોડુંક બાકી છે તો પાઈ છે. અત્યારે થઈ ગયા બપોર, બીજો દિવસ છે.
જો આ એટલે આપણે સવાર સવારમાં પાયું, જો અત્યારે તો બપોર થઈ ગયા, સવારથી મોટર ચાલુ એટલું પી ગયું ને આમાં પાણી નારે રહેવું પડે, હરખું કરવું પડે. તો એક બાજુ પાણી હાલે કે તો હરખું કરવું પડે, નકર પાછી બાજરી ઉગે નહીં. તડકો યાર કંઈ ગજબનો છે બહુ, એટલે બહુ આમ ગરમી ના બદલી દઈએ બોલો. આપણે હરખું કરીએ હવે ઘડીક. હા આ મિત્રો આપણે સરખું કરતા ને તો આ તો પાણો હલવા ગયો નીકળતો નહીં બોલો. કેટલું બળ, હા નીકળી ગયો ભાઈ, કેટલું બળ કર્યું બોલો. હું કોઈ વીડિયો ઉતારી લઉં, ઘણું બળ કર્યું હવે નીકળો બોલો. ફેંકવી દે યાર આને. આવી રીતે કંઈક સરખું કરવાનું હોય જુઓ તમે, સરખું કરવું પડે, નકર તો પાણી સરખું હાલે જ નહીં. આમ એક હાથમાં ખપાળીને એક હાથમાં ફોન છે યાર, જુઓ ધૂળ આવે કે ના આવતી ખબર નહીં, ખાલી એમને કપાળે હલાવી ગયા તો આપણે. હા પાણી હરખું હાલ્યું આવે તો તો હજી હરખું હાલતું નહીં, અમે હજી થોડુંક તરહ હાલે હરખું કરવું જોઈએ. તો વ્યવસ્થિત આપણે દાંતરડું લઈને, કેમ કે આપણે બનાવવાનું છે પોક, બનાવવાનું નહીં પણ હેકવાનું છે પોક.
माफ करना मैं जो।
એનો એ તમને ખબર છે ઘઉંનો યાર, ઘઉંનો તો ઘઉં પાકી ગયા છે યાર, તો પોક તો ખાવા જ પડે, ઘરના ઘઉં હોય એટલે.
नहीं।
તો આપણે જઈએ વાઢ ભાવે ને આમે યાર કેદુનું ખાધો નહોતો, કેદું નહોતું તેલ યાર, ઘઉં પાકે તો ખાઈ નકર તેલ ખાઈ. તો આપણે જઈએ દાંતરડું લઈને, જો આ દાંતરડું છે આનાથી વાઢે કે ન વાઢે ખબર નહીં, વાટશે થોડોક એવો, પછી બનાવવાને પોક. તમને બતાવ્યું કેવી રીતે પોક બનાવીએ એમ, તો બને રહેજો વિડીયોમાં. ઘઉં વાટશું પહેલાં થોડાક. તો મિત્રો આ આપણા ઘઉં છે, જુઓ તમે મસ્ત એવા પાકી ગયા છે, પાક્યા તો નથી, એ થોડા કાસા છે પણ પોક થાય એવા થઈ ગયા. જુઓ તમે કેટલા મસ્ત ને પણ જુઓ આમ. આ કંઈક ઘઉં છે યાર, આનો પોક બનાવવાનો છે મસ્ત મજાનો. જુઓ તમે ઘઉં પાકી ગયા છે, થોડાક દીની વાર લાગશે, પણ જઈએ અંદર ઘઉંની અંદર કેમ મસ્ત ને જુઓ તમે આમ હાલવાની મજા આવે યાર, હાલવાની બહુ મજા આવે. હવે ઘઉં છે જુઓ તમે, હે છે કે બાકી મસ્ત ને તો વાઢે લઈએ થોડાક એવા આપણે. તો મિત્રો જો આપણે ઘઉંનું વાઢવાનું કામકાજ ચાલુ કરી દીધું છે, કેટલા વાઢવાની કંઈ ખબર નહીં યાર, કેટલો બનાવો કઈ હેર થોડી હોય યાર. આપણે એને ભાઈ કોઈ ઘઉં વાઢ્યા જ નહીં હો. હવે ઘઉં હે જો કે મસ્ત ને પણ એટલે વાઢી લઈ થોડાક એવા આપણે. કેટલી ડુંડીમાં એટલે કેટલા પોક નીકળે કઈ ખબર નહીં યાર આપણને, તો અટ્ટા કટ્ટા વાઢી લઈએ આપણે જો આમ. બસ કે મિત્રો એટલા કઈ હેર ઉઠતી નહીં, એ થોડાક વાઢી લઈએ યાર. તો જો મિત્રો આપણે વાઢી લીધા જો, તો જઈએ આપણે હવે. મસ્ત મજાના ઘઉં છે યાર, પોક બનાવીએ, આવડતો નહીં પણ બનાવીશું આપણે. આપણે તો જઈએ ઘેર હવે. કાંકમાં લઈ લીધા ઘઉં, જઈએ ને ડુંડિયો અહીંયા મોટા ખૂતે યાર, ખૂતે બહુ જ તેમ, પણ મજા આવો કતીવાડા થાય કતીવાડા. તો હાલો આપણે જઈએ ને હેકીએ હવે, બેનર તો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો આપણે જો ભઠ્ઠો કરી નાખ્યો છે તૈયાર. જુઓ હવે કંઈક ભઠ્ઠો હોય ને એમાં નાખવાના છે આવડા ઘઉં. આપણે કોઈ જે બનાવ્યો નહીં યાર પોક, પણ આ બનાવી જુઓ નાખવાના છે, આગળ નાખીએ એની ઉપર એટલે ડુંડી બળી જાય. જુઓ તમે આ મિત્રો આપણે એક ડુંડી નાખી ટ્રાય મારી કેમ થાય કેમ નહીં એમ, પછી બીજું નાખી જુઓ.
એ તો બળીને રાખ થઈ જાય એવું લાગે યાર મને તો. આ ફાઇનલી મિત્રો હેકાઈ ગયો, જુઓ તમે કેમ એ પણ હેકાઈ ગયો હવે. અને મેં કીધું એક વાગે આપણે બીજા બધા નાખીએ હવે. તો જો મારા ભાભી નાખે છે, જુઓ તમે. હા મિત્રો, ધવાડા ગોઠા ગોટા નીકળે, ફરી જવાના એવું લાગે મને ઘઉં. આપણે કોઈ બનાવ્યું ન હોય ને એટલે આમ ખબર ન પડે કેમ બનાવાય એમ. મેં કીધું તમારા ભાભી બધે જુઓ એની પર આપણે મને લાગે કંઈક નાખવું તો હવે. આપણે મિત્રો ફૂંક મારવી દો એવું લાગે યાર. કેમ એ પણ જો કંઈક ધવાડા ગોટા જો આમ તમે જોવો, આમ જોવો. ફાઇનલી મિત્રો તાપ થઈ ગયો, જોવો તમે એમ. પણ આ બાજુ યાર ઘઉં તો ઓલી બાજુ બધે. આ હું બેડો યાર, બેડો ભાગ વાગ્યો ભાગ વાગ્યો. આને આમ ઓછું કરીને તો બહુ તાપ થઈ તો થાય કે પણ જો હાલે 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 ભાગ વાગ્યો, ભાગો ભાઈ ભાગો. તો ફાઇનલી મિત્રો આપણે પોક બની ગયો છે, જોવો તમે. આવો કંઈક પોક છે જોવો છે કે બાકી મસ્ત ને મારો ભાભી વીણે જોવો.
પછી આગળ આમાં છે ને પોક કાઢીને બતાવીશું.
આગળ એના ભાઈ દાણા કાઢવાના છે આપણે. જો આ કંઈક હજી હેકાય છે યાર. ને આ આસો ડોસો નીકળ્યો તો આવો. આમાં કોઈક ડુંડિયો પણ આમાં કંઈ દાણા હોય નહીં જુઓ. તો આમાં બહુ મહેનત પડો યાર. એમ હરખું એક તો હગે નહીં ને એમાં ડુંડિયું લઈ ગયું હોય ગાય ગાય ઓલી ન થાય, હગી ગયો હોય તો પછી બળી જાય, હાવ કોલસો થઈ જાય કોલસો. જો આ પાછી હગવા મીડી જો અહીં એ પી કોલસો થઈ જાય હવે. તો આ કંઈક સોળી આગળ દાણા કાઢીએ આપણે આગળ. તો ફાઇનલી મિત્રો આપણે જો હેકાઈ ગયું છે તો ખળી થઈ ગઈ ખાલી. આમાં કોક કોક શેર હાવ રામ ઓલી થઈ ગયું કહેવાય, કોલસો થઈ ગયું. આમ તમે હાવ કોલસો થઈ ગયો હાવ બોલો. કેમ કે તાપ પતી ગયો કે એટલે જો હાવ હાથમાં દેતો પકડાઈ ગયો બીડો.
ધઉં નો પોક ખાવા હારો નહીં ભાઈ, આના કરતા તો બાજરીનો પોક ખાવા,
હા એ તો મારા ભાભી સોળાય છે જો આમ.
આના કરતા તો બાજરીનો પોક ખાવા હારો ભાઈ, આનો ધંધા કરાય.
હા છે બાજરીમાં ભાઈ ડુંડું હોય એટલે એમાં દાણા નીકળી જાય ને આમાં તો જો યાર આવું કરવું પડે બધું. જો એટલે કંઈક ઘઉં છે આપણે લેવા થાય એવું કંઈક પોક બીનો યાર, એમાં કંઈક દાણા નીકળાવે છે તો ફૂંક મારવું કેમ એ પણ જો આવા દાણા હે ને ખાવાની બહુ મજા, બહુ એટલે બહુ મીઠા લાગે યાર. તો મિત્રો વિડીયો અહીંયા પૂરો કરીએ યાર. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો યાર. ને ચેનલમાં નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો યાર. મળી નેક્સ્ટ વ્લોગમાં કે બાય બાય, જય માતા, જય દ્વારકાધીશ.